દાહોદના દેવગઢ બારિયા નગરમાં શ્રી સાઈ ગણેશ યુવક સંઘ દ્વારા ભક્તોને આબેહૂબ પાવાગઢના દર્શન કરાવ્યા. નગરમાં નાની મોટી 50 જેટલી ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. રાણા શેરીમાં શ્રી સાઈ ગણેશ યુવક સંઘ દ્વારા શક્તિપીઠ પાવાગઢનું આબેહૂબ નિર્માણ કર્યું હતું. એક મકાનના ત્રીજા માળે શક્તિપીઠ પાવાગઢનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ભક્તો દ્વારા માતાજીની ચુનરી તેમજ શ્રીફળ વગેરેની પૂજા અર્ચના કરતા જોવા મળ્યા હતા. જાણે શક્તિપીઠ પાવાગઢના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આજે સાઈ ગ્રુપ દ્વારા આયોજિત 51મું શક્તિપીઠ પાવાગઢના દર્શન અમે પબ્લિકને કરાવીએ છીએ અને 2011થી સાઈ ગ્રુપની સ્થાપના કરી છે. અમે લોકોએ હરેક વર્ષે કંઈક નવું ને નવું આ ભક્તો માટે અમે લાવીએ છીએ અને પબ્લિકનો ને સ્પોન્સરનો સાથ સહકાર અમને કાયમી મળતો રહે છે. આવનારા સમયમાં પણ અમે સારામાં સારી થીમ લાવીને પબ્લિકને દર્શન કરાવીશું. અમે વૈષ્ણો દેવીથી લઈને, અમરનાથથી લઈને, સિદ્ધિવિનાયકથી લઈને, રામ સેતુથી લઈને આ વખતે પાવાગઢ, એમાં હરેક થીમ અમે લઈ લીધી છે અને આવનારા વર્ષની બી તૈયારી અમારી ફૂલ છે, કારણ કે ભક્તોનો સાથ અને સહકાર સાઈ ગ્રુપ પર સદાય છે. આ ફળિયાનું નામ એમ તો નવી રાણા શેરી છે, પણ અમારા મંડળની અંદર હરેક જાતિના લોકો આવે છે, એટલે અમે આ મંડળનું નામ અને આ ચોકનું નામ સાઈ ચોક રાખ્યું છે.
અહીંયા જે સાઈ ગ્રુપ દ્વારા જે આ ગણપતિ સ્થાપના કરવામાં આવી છે અને જે અહીંયા મંદિર બનાવવામાં આવ્યું છે એ બાબતે શું કહેવા માંગશો તમે?
એવું લાગે છે કે અમે સાક્ષાત પાવાગઢમાં જ ફરતા હોઈએ એવું લાગે છે. પાવાગઢમાં દર્શન કરતા હોય, વાતાવરણ બી એવું જ લાગે છે. છોકરાઓએ મંડળ દ્વારા જે મહેનત કરી છે દેખાય છે અને બસ એવું ફીલ થાય છે કે જાણે પાવાગઢમાં ફરતા હોય છે એવું લાગે. આપણી સંસ્કૃતિ માટે બી બહુ સારું છે કે ચલો આ છોકરાઓએ મહેનત કરીને એક મંદિર બનાવ્યું તો લોકો અહીંયા જોવા આવે.
શું નામ છે? સાઈ ગ્રુપ દ્વારા જે મંદિર બનાવવામાં આવ્યું છે એ બાબતે શું કહેવા માંગશો?
આજરોજ અમે સાઈ ગ્રુપમાં દર્શન કરવા આવ્યા. હર વર્ષે અવનવું આ લોકો કંઈક ને કંઈક નવું લાવતા હોય છે. લાસ્ટ ટાઈમ રામ સેતુ હતું, એના પહેલાં શેરડીના દર્શન હતા, હિમાલય હતું અને સાંસ્કૃતિક હર વખતે કંઈક ને કંઈક આ લોકો નવા કોન્સેપ્ટ લઈને આવતા હોય છે અને અહીંયા ભારતીય હિન્દુ સંસ્કૃતિ માટે ખૂબ જ આ સારી વસ્તુ છે.
અત્યારે જે બનાવવામાં આવ્યું છે, શું બનાવવામાં આવ્યું છે?
અત્યારે અહીંયા 51 શક્તિપીઠ પાવાગઢ મહાકાળી માતાનું જે ટેમ્પલ છે તેનું અહીંયા દર્શન થઈ રહ્યા છે. તમને
શું લાગ્યું તમને?
ખૂબ જ સુંદર અને એકદમ ભક્તિમય વાતાવરણમાં અહીંયા આવો તો તમને એમ જ લાગે કે ના, તમે અત્યારે રિયલ પાવાગઢમાં જ છો અને મહાકાળી માતાના દર્શન કરો તેવું જ લાગે છે.
અહીંયા તમે આજે જે ગણપતિ સ્થાપના જોવા આવ્યા છો એમાં તમને કેવું લાગ્યું?
જય ગણેશ. હું આજે આ દેવગઢ બારિયાના નગરમાં ગણપતિ જે સ્થાપના કરી છે જોવા આવ્યો છું. અહીંયા જે પાવાગઢની જે આપણે રીત છે, ઊંચો ડુંગર, એ રીતના જ આ આયોજકે પાવાગઢ જેવી જ થીમ બનાવી છે અને અદ્ભુત છે. જે અંદર આપણને જે મહાકાળી માતાને દર્શન થાય છે એવી રીતના જ અહીંયા અદ્ભુત દર્શન થઈ રહ્યા છે.
તમને કેવું લાગ્યું અહીંયા જે દર્શન કર્યા પછી, શું લાગે છે?
દર્શન કર્યા પછી સાક્ષાત જેવું આપણે પાવાગઢ જઈને આવ્યા હોય એવું જ અનુભવ થાય છે.
શું નામ છે તમારું?
મયંક ચૌહાણ.
તમે આજે જે આ ગણપતિ જોવા માટે આવ્યા છે, અહીંયા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે, તો અહીંયા તમે આ જે પાવાગઢનું અહીંયા જે મહાકાળી માતાનું મંદિર છે એ જોઈને તમને કેવું લાગે છે?
રિયલ પાવાગઢ જ લાગે છે.
તમે કેવો અનુભવ કરો છો?
બહુ જ શાંતિ વાતાવરણ લાગે છે ને બહુ અનુભવ થાય છે કે આ શક્તિપીઠ છે.
ફૈઝાન મફત, Divyang News, Devgadh Bariya, Dahod.